નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો હવામાન વિભાગની ચિંતાજનક આગાહી. રાજ્યમાં ગરમીને લઈને હવામાન વિભાગે ચિંતાજનક આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ રાજ્યમાં સૂકું વાતાવરણ રહેશે. અમદાવાદ, બનાસકાંઠા, આણંદ તેમજ વડોદરામાં રાત્રિ દરમિયાન ગરમીની આગાહી કરી છે. ગરમીને લીધે રાજ્યમાં અસહજતા રહેશે. દરિયાઈ કિનારાના વિસ્તારોમાં રહેતા લોકોને ચેતવણી આપવામાં આવી છે. તો પાટીલનું દિલ્હીમાં મંત્રીપદ પાક્કું. ગુજરાત ભાજપ અધ્યક્ષ એવા સી આર પાટીલ અંગે લગભગ નક્કી છે કે લોકસભાની ચૂંટણી બાદ તેઓ અધ્યક્ષ રહેશે કે નહીં તે જોવાનું રહ્યું. જોકે કહેવાય રહ્યું છે કે જો ગુજરાતમાં ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા પાંચ લાખની લીડરથી જીતી ગયું તો પાટીલનું દિલ્હીમાં મંત્રીપદ પાક્કું છે. એ તો હવે ચૂંટણીના પરિણામ આવ્યા પછી જ જાણવા મળશે કે ભાજપ પાંચ લાખની લીડરથી જીતશે કે પછી ઓછી લીડરશીપ મળશે. તમને શું લાગે છે તે કોમેન્ટ કરીને જણાવો. અભિનેતા ગોવિંદા શિવસેનામાં જોડાયા. બોલિવૂડ સુપરસ્ટાર એવા ગોવિંદાએ ફરી એકવાર રાજકારણમાં એન્ટ્રી મારી દીધી છે. તેમને મહારાષ્ટ્રના સીએમ એવા એકનાથ શિંદેની હાજરીમાં શિવસેનાનું સભ્યપદ લીધું છે. શિવસેનામાં જોડાયા બાદ એવું માનવામાં આવે છે કે તેઓ એનડીએ વતી મુંબઈ નોર્થ વેસ્ટ સીટ પરથી ચૂંટણી લડી શકે છે. આ પહેલા તેઓ બે હજાર ચારમાં કોંગ્રેસ પાર્ટી તરફથી સાંસદ રહી ચૂક્યા છે. તે સમયે તેમને ભાજપના વરિષ્ઠ નેતા એવા રામ નાયકને હરાવ્યા હતા. પ્રથમવાર અંબાણી અને અદાણી વચ્ચે થયો આ કરાર. મુકેશ અંબાણીની કંપની એવી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે ગૌતમ અદાણી કંપની અદાણી પાવર પાસેથી મધ્યપ્રદેશ પાવર પ્રોજેક્ટમાં છવ્વીસ ટકા હિસ્સો ખરીદ્યો છે. આ પ્રથમ વખત છે કે જ્યારે બે દિગ્ગજ અબજોપતિ ઉદ્યોગપતિઓ વચ્ચે કોઈપણ પ્રકારનો કરાર થયો છે. આપને જણાવી દઈએ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ પાવર પ્લાન્ટમાંથી ઉત્પાદિત પાંચસો મેગાવોટ વીજળીનો ઉપયોગ કરવા માટે અદાણી પાવર પાસેથી કરાર કર્યો છે.
લોકસભા ચૂંટણી છ એપ્રિલે જયપુર જશે સોનિયા ગાંધી. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ નેતા એવા સોનિયા ગાંધી અને રાષ્ટ્રીય અધ્યક્ષ એવા મલ્લિકાર્જુન ખડગે સહિતના નેતાઓ છ એપ્રિલે જયપુર પહોંચશે. કોંગ્રેસ અહીં જાહેર સભાનું આયોજન કરશે અને લોકો સમક્ષ ચૂંટણી ઘોષણાપત્ર રજૂ કરશે. આ અંગે પૂર્વ સીએમ એવા ગોયલે કહ્યું કે સોનિયા ગાંધી રાજસ્થાનથી રાજ્યસભાના ઉમેદવાર છે. નોમિનેશન બાદ તે પ્રથમ વખત જયપુર આવી રહ્યા છે અને અહીંથી તેઓ કોંગ્રેસનો મેનિફેસ્ટો લોન્ચ કરશે. ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું સોનું. સોનાની કિંમત આજે તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. ચોવીસ કેરેટ સોનું આજે એકસો સાડત્રીસ રૂપિયા મોંઘું થઈને સાસઠ હજાર નવસો ને એકોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. બાવીસ કેરેટ સોનું એકસઠ હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા અને અઢાર કેરેટ સોનું પચાસ હજાર બસો ને અઠ્યાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદીમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. ચાંદી ચૌદ રૂપિયા વધીને તોતેર હજાર નવસો ને સત્યોતેર રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા એવા પૂર્વ નાયબ વડાપ્રધાન એવા લાલકૃષ્ણ અડવાણીને એકત્રીસ માર્ચે ભારત રત્ન આપીને સન્માનિત કરવામાં આવશે. એકત્રીસ માર્ચે સવારે સાડા અગિયાર વાગ્યે તેમની નિવાસસ્થાને ભારત રત્ન આપવામાં આવશે. ભારત રત્ન આપતી વખતે ભાજપના નેતા હાજર રહે તેવી સંભાવનાઓ છે. તેજી સાથે બંધ રહ્યું શેર બજાર. આજે શનિવારે શેર બજારમાં મોટો સુધારો જોવા મળ્યો છે. ટ્રેડિંગ સેશનના અંતે આજે બીએસઈનો સેન્સેક્સ છસો ને ઓગણચાલીસ પોઈન્ટ વધીને તોતેર હજાર છસો ને પાંત્રીસ અંક પર બંધ રહ્યો છે. જ્યારે એનએસઈનો નિફ્ટી સૂચક આંક બસો ને વીસ પોઈન્ટ વધીને બાવીસ હજાર ત્રણસો ને તેતાલીસ અંક પર બંધ રહ્યો હતો. બેંક નિફ્ટી પણ આજે સુધારા સાથે બંધ રહી હતી. ટ્રેડિંગ સેશનના અંતે તેમાં ત્રણસો ને ચોસઠ પોઈન્ટનો સુધારો નોંધાયો હતો અને સુડતાલીસ હજાર એકસો ને પચાસ અંક પર બંધ રહી હતી. ભારે ગરમી વચ્ચે આ જગ્યાએ વરસાદ. ગરમીના વધતા પારા વચ્ચે રાજ્યના છોટાઉદેપુર અને વલસાડના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ પડ્યો હતો. વલસાડના ઉમરગામ તેમજ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. છોટાઉદેપુર શહેરી વિસ્તારોમાં ઝરમર વરસાદને કારણે ઉકળામણ ભર્યું વાતાવરણ સર્જાયું છે.
રાજ્યમાં એક તરફ સૂર્ય તપી રહ્યો છે, જ્યારે બીજી તરફ વરસાદ. આમ બેવડી ઋતુને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.